વડોદરા શહેરના વોર્ડ નંબર 7ના કોર્પોરેટર ભૂમિકા રાણાની પિતાની દબંગાઈનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. કોર્પોરેટર તરીકે તેમની જીત બાદ તેમના પિતા કોર્પોરેટર બન્યા હોય તેવું વર્તન કરી રહ્યા છે. આ વાતની પ્રતીતિ અવારનવાર તેઓ સામાન્ય જનતાને કરાવતા રહે છે. અગાઉ પણ તેઓ પાલિકાના અધિકારીઓ સાથે ગેરવર્તણૂક કરવા મામલે વગોવાઈ ચૂક્યા છે. છતાં પણ કોર્પોરેટર પુત્રીના પિતા તરીકેનો રોફ સહેજ પણ ઓછો થયો નથી. સાંભળો શું કહી રહ્યા છે કોર્પોરેટર ભૂમિકા રાણાના પિતા.
છે કઈ છે ધવલ?
હા, તો શું કરવાનું ધવલ જોડે?
ધવલ મારા ઘરે કેમ આવ્યો?
આ પછી
પીને કેમ આવ્યો મારા ઘરે?
હા, તો તમે શું કરીને આવ્યા છો?
મેં પીધા વગર આવ્યો છું. મેં એને દંડો લઈને આવ્યો છું.
તો હું આ દંડો લઈને હું કામ આવ્યો?
મેં એને મારવા આવ્યો છું એને મેં.
હું કામ લઈને આવ્યો છું? હે, કામ?
એને મારવા આવ્યો છું.
તમે કોર્પોરેટર છો, તમે કોર્પોરેટર છો, તમે કોર્પોરેટર છો.
મેં જો ધવલ કઈ છે?
આ બાકડાઓ કામ હતા?
મારી ગાડીને કેમ હાથ લગાવ્યો?
પીને આવ્યો છે.
તમે પીને આવ્યા છો, તમે પીને આવ્યા છો ને?
ધવલ, મેં ધવલ માટે મળ્યો છે. ધવલ કઈ છે? ધવલ કઈ છે?
ધવલ આવશે.
મેં પીને આવ્યો છું.
હા, હે, તમે કોર્પોરેટર છો, કોર્પોરેટર છો, તમે બાકડા કામ ઉઠાયા?
મેં પીને આવ્યો છું. ચાવી મૂકી દે. મેં ગમે તો ધવલ કઈ છે?
બાકડા કામ ઉઠાયા તમે?
ઉઠાય છે મારા નામના બાકડા છે.
હે, બાકડા? હે, બીજા બે બાકડા હતા એ તમારા નામના હતા?
ધવલ કઈ છે?
બીજા બે બાકડા
મેં કોઈ પણ ફરિયાદ કરે ને ગમે ત્યાંથી મેં ઉઠાઈશ બાકડા.
કામ કોઈ ફરિયાદ કરી? ફરિયાદ કોઈ કરી?
નડિયાદી કાકા
નડિયાદી છે, જીવે છે, નડિયાદી જીવે છે, જીવે છે.
નડિયાદી કઈ છે? ફરિયાદી બતાવી.
એ હટો, દૂર હટો, દૂર, એ દૂર, એ દૂર હટો, દૂર હટો.
ફરિયાદી બતાવી.
નડિયાદી કાકા છે.
ફરિયાદી બતાવી ને.
નડિયાદી કાકા છે.
બતાવી, બતાવી, બતાવી. એ તો મરી ગયો, એ મરી ગયો. એ તો એને બોલાવો, એના છોકરાને બોલાવો.
એના છોકરાને પૂછાય. બોલો.
હા, ચાલ ઉભો રે.
ઓ નરેશભાઈ, કોઈ કીધું પણ તમારે.
વે, ચાલ ઉભો રે.
નડિયાદી કાકાએ કીધું મને.
જા, એ ફરિયાદી લે જા.
હવે આ ગલીમાં ઘૂસતો નહીં.
વે અહીંયા જ ઉભો રહીશ.